દુનિયા શું કહે છે એ નથી જોઈતું, શું તું પોતાના માટે ઊભો રહી શકે છે કે નહીં એ મહત્વનું છે, કેમ કે એ સાચું છે. થોડા ઘણી તો અકડ કિરદારમાં હોવી જ જોઈએ. સવાલ એ નથી કે લોકો તને પસંદ કરે છે કે નહીં, સવાલ એ છે કે તું પોતાને કેટલી કિંમત આપે છે. આજે જો તું એ લોકો માટે જીવી રહ્યો છે જે તને અવગણે છે, તો તું હારી ગયો યાર. હજી શરૂઆત થાય એ પહેલા તું હારી ગયો. તારા સપનામાં તારા વિઝનથી વધારે કોઈનું ઓપિનિયન મોટી વાત બની જાય તો સમજજે, તું જીવતો નથી, તું તો બસ જીવી રહ્યો છે. દુનિયા તારા અંદરના શેરને નહીં ઓળખતી, એ તારી શાંતિને ઓરી માને છે, એ તારા સંયમને ડર માને છે. પણ ખબર છે, જ્યારે તું એકવાર જગાડી દે છે તારામાં છુપાયેલી અકડને, તો આખી દુનિયા દબકીને ઊભી રહે છે. એ અકડ તારામાં હોવી જોઈએ કે હા, હું પછાડી ગયો છું, પણ હજી મારો અંત આવ્યો નથી. હું હાર્યો નથી, હું શીખ્યો છું, હું ફરીથી ઊભો રહીશ અને એવી રીતે ચમકીશ કે લોકો ચમકતા ચાંદને પણ ભૂલી જશે. કેટલાય મહાન લોકો જેમને તારે ઇમેજમાં જોઈએ છે, એ પણ ક્યાંક ને ક્યાંક પોતાને તૂટેલા લાગ્યા હતા. પણ બસ એક વસ્તુ હતી એમાં: અકડ, આત્મવિશ્વાસ, જાત પર વિશ્વાસ. તમે ઓળખો છો વિરાટ કોહલીને? એની આંખોમાં જે અકડ છે ને, એ અકડ પેલેસથી નથી આવી, એ ગુસ્સાથી આવી છે જે કહે છે કે મને કોઈ ઓછી રીતે નહીં જોવી શકે. એ અકડ એવી નથી કે હું મોટા છું, એ એવી છે કે હું મારી મહેનતથી મોટો બન્યો છું. તો ભાઈ, બહેન, જ્યારે તું તારા લાઈફમાં કેરિયર માટે દોડે છે, સપનાનું પીછો કરે છે અને લોકો તને કહે કે તું પાગલ થઈ ગયો છે, એ તારા લાયક નથી, તું નાપાસ થઈ જશે, એ સમયે શું કરશો તું? ચૂપ રહીને સહી લેશે કે અકડથી કહેશે, હું પુરાવા આપીશ? જ્યારે તને રિપીટેડલી રિજેક્ટ કરાય છે, જ્યારે તને તમારા નજીકના લોકો પણ સમજતા નથી, એ સમયે એક અકડ હોવી જોઈએ કે હું મારા જ બળબૂતા પર જીવીશ. હા, હું ડાઉન છું, પણ આ ડાઉનફોલ નહીં, કમબેક છે. જે લોકો જિંદગીમાં કંઈક કરીને ગયા છે, એ બધા પાસે એક સામાન્ય વસ્તુ હતી: સ્વાભિમાન, અકડ અને એક આગ. એક એવી આગ કે ભલે સમગ્ર જગત ન પણ માને, પણ હું મારી અંદર રહેલા ભવિષ્યને જોઈ શકું છું. તો આજે એક વચન આપ કે તું તારા સપનાને, તારા ટેલેન્ટને એક મોટી બાબત બનાવીને જ જીવશે અને જો રસ્તા બંધ થાય તો નવા રસ્તા બનાવીશ. આ દુનિયાને જો દેખાડવું છે કે તું કોણ છે, તો અકડ તો હોવી જ જોઈએ ને યાર, કેમ કે તું જનરલ નથી, તું સ્પેશિયલ છે. એના માટે થોડા ઘણી તો અકડ કિરદારમાં હોવી જ જોઈએ.